તો મોટી જબરી ફેન માની.
કાકા આંગળી કાઢ નાખી, બધા ખબર કાઢવા આવજો. બધાય ગઈ તો આંગળી ખબર કાઢવા આવજો બધા અમારે જયંતિભાઈ.
હા, એવા હું નહીં તેડો. તાજું તાજું ફ્રેશ કોઈ માખણ ખાવું જ આવી જાવ. બા નાસ્તો લઈને આવ્યા, જો નાસ્તો કરી.
તેમ હાથ ફેરો તો હું ન્યા દઈ જતી.
હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. વાગી ગયા છે મિત્રો સવારના 6:45 થઈ ગયા છે અને હાલે છે આપણે ગાય ભેંસ દોવાનું કામકાજ હાલે છે. કલ્પેશની ભેંસ દોવે છે, હું નથી આવતો ને. અમારા કાળી બેન છે પાછા બીકાણિયા ભડકે ભાગવા માંડી જાય, એટલે આપણે એને ત્યાં નથી જવું. ને હવે હે ને મિત્રો ગઈકાલની જેમ આ ગઈકાલે તો મોડા મોડા આપણે ઘઉં વાઢવા ગયા હતા, ઠીક 9, 9:30 10 વાગ્યા આજુબાજુ ગયા હતા. આજે હે ને મિત્રો વહેલા વહી જવાનું હે ઘઉં વાઢવા, એટલે આજે બપોર થાય તો ઘણ કરું કામકાજ છે ને પતી જાય. પહેલાં તો આજે હે ને ઘણા દિવસ પછી આજે આપણે ફૂલવાડીમાં આંટો મારતા આવી સવાર સવારમાં, કેમ કે લગભગ આજકાલ કરતાં 2-3 વિડીયો વહી ગયા આપણે ફૂલવાડીને બતાવી. યાર એ આપણી ફૂલવાડી બારમાસી ને આનું નામ તો આપણને આવડતું નથી, ગમે હોય આ ફૂલ ત્યાં ને એ પીલા ફીલ અને મસ્ત મજાના ગુલાબ તો ફૂલ ખૂટી રહ્યા, નકર હતા ગુલાબના ફૂલ સુકાઈ ગયા છે. અહીં રહ્યો એક શોટ ગુલાબ છે, એક ગુલાબ સામે છે. બાકી આ ગલગોટો અમારે અહીં હજારી ગલ કહે છે, બ્લેક અને સફેદ બારમાસી રહ્યું છે. તો ડાયરો આ હતી આપણી ફૂલવાડી. તો હાલો હવે હે ને મિત્રો ફટાફટ અમે હે ને નીકળીએ ઘઉં વાઢવા, પછી હે ને શિરામણ તૈયાર થઈ જાય ને એટલે પછી આવશું પાછા શિરામણ કરવા. આપણે ડાયરો હાડા થઈ ગયા ને જો કલ્પેશ ને હું બે ને આવી ગઈ શિરામણ કરવા બેસી ગયા છે. બા જો મસ્ત મજાનું માખણ ઉતારે, તાજું તાજું ફ્રેશ કોઈ માખણ ખાવું જ આવી જાય. ગાયનું છે ભેંસનું? ગાયનું. હાલો ગાયનું માખણ ઉતરે છે. શાકમાં છે બટેકાનું શાક છે આપણે. શિરામણ કરી લીધા છે અને હવે જો એટલે સ્પ્રાઇટની બોટલ ભરી લીધી હે. ઠંડુ ઠંડુ ઠંડુ. ને ચાલુ છે આપણે મિત્રો પાણી, જુવારમાં પાણી જાય છે. પછી હવે હે ને આપણે પાછા હાલા જઈએ આપણા કામે, આપણા ઘઉં વાળો.
મજૂરનું સેટિંગ કર્યું પણ ક્યાંય મેળ ન આવ્યો, એટલે કે હવે હળવે હળવે વાટવી ચાલુ કરી દેવી.
કેટલા ફોન કર્યા દાડિયાનું.
બે દી વધારે થશે, બીજું શું? 2 દી 3 દી વાટવી ને એટલે વઢાઈ જાય.
ઘર મેળે ઘર મેળે વાઢી નાખશે. બાકી સુરત દાદા એ ઉગીને આટલે ઠેઠ પોગી ગયા છે. હા, ઘા મંડે હાલવા ઉગ્યા પછી ઘાએ ઘા મંડે સુરત દાદા ઉપર ચડવા. બોલો મિત્રો,
એમ બપોર સડે ની દાંતડા ઓલી.
એટલે દાંતડા આમ પીડ્યા. ચાલો ડાયરેક્ટ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે ને અમે ફટાફટ મંડી જઈ વાઢવા.
પાંદડા ને વાયર શેઢે વાયર છે, એમે કોઈ દી ને હળગાવતા ઓરું લઈને જ બધું હળગાવી પાંદડું.
બપોરના છે ને 10:45 થવા આવી ગયા, સોરી 10:45 નહીં, 11:45 થવા આવી ગયા છે. ને એને આવે છે નાસ્તો.
હું બાંગડી નાસ્તો લઈને જાય મમરા ઓલે ધાણી લાયા હતા, ધાણી લેતા
જો આટલા કેરા વાટ લીધા. કેટલા? 2 3 4 5 6 7 8, 8 કેરા વાટ્યા છે. બાકીના હજુ વાઢવાના બાકી છે.
ઘીરે હોય તો ન ખાય. લે એ તો મારા મમરા ખાવા.
સોનું બેન આવ્યા તડકાના. બા નાસ્તો લઈને આવ્યા, જો નાસ્તો કરી
તેમ ના હાથ કર્યો તો હું ન્યા દઈ જતી, એનું બધાય લાવી. મેં કીધું કાકાની અહીંયા ધાણી.
ઘરે. આમ ઓલા છાયા હોય તો હાલો જાંબુડાના, અહીં તડકો લાગે છે.
હવે ડાયરો મમરા નાસ્તો કરવા ઘરે નો ભાવે કા, પણ આમ ભાવે
ઘરે ન ભાઈ ભરા મજા આવે.
આમ બનાવે તે હતું ને.
ટાઈમ જ ન રહે પણ ખાવાનો.
કાલ લાવી હતી, પમદી એક કાલે જ હતા.
હાલો ડાયરેક્ટ ફાઇનલી આપણે છે ને અહીં જે હતા ને વાઢી લીધા કમ્પ્લીટ. ઉલકા કેટલા 500 કેરા લગભગ છે,
પાંચ હશે અને ચાર.
4 5 5 તો લગભગ પાકા જ છે.
પાંચ પાંચ તો હશે બાકી.
આપણે જો આ બધી ખરા તડકાના મંડાણા હાસા થઈને.
આ બાજુના વઢાઈ ગયા. ખાના ભેગા કરશે.
હાના 4:30 5 વાગ્યે આવશું ને તો કઈ પાળો કરી નાખ્યું કાલ કર્યો ને એ રીતનો. લગભગ આજ તો હાના ને આ બધું હારી લેવું વધારે છે નહીં લાગે એવું.
પવન હતો તો આજ પવન હતો એટલે ઘણું વધી ગયું.
હા, પવન છે અત્યારે એટલે તડકો નથી લાગતો, નકર તડકો લાગે કંઈક કાળા ગજબનો.
ચાર જણા વાટતા હતા, એટલું વાટ્યું ઘણું ન વાટ્યું.
આ 4 જણા હતા, કાલ 3 જ હતા, હું ને કલ્પેશ ને ભાઈ બી હતા, તોય ઘણા ખરા વાટ નાખ્યા.
કાલ ત્રણ ચાર કાલ વધે બાકી
તો ખરા તડકાનું પમદી રવિવાર હે ને, તો કાલે જ રવિવાર કા?
કાઢવાના રે બાકી હલે.
આજ તો શનિવાર છે, આજ શનિવાર છે, કાલ રવિવાર છે. આજ તો ને આપણે શરૂઆતમાં જ મુહૂર્તમાં ને સોય વગાડી છે.
એ ડાયરો કાકા આંગળી કાઢ નાખી, બધા ખબર કાઢવા આવજો. બધાય ગઈ તો આંગળી ખબર કાઢવા આવજો બધા અમારે જયંતિભાઈ ની.
હા, પાટો બાંધી ચોટાડી છે,
હા, બધા ખબર કાઢવા આવી જાજો.
ખબર કાઢવા આવી જાય ડાયરેક્ટ.
આંગળી કાપી નાખીએ.
હા, આંગળી કાપી નાખી. બોલો, શીશો લઈ લો ફ્રીજ.
હાલો લઈ લઈએ ફ્રીજ આપણું.
હા, રૂમાલ લીલો પલાળે શીશો નીકળ્યો હતો.
ઠંડુ રે ને ઠંડુ. ઘરે ઘડી ઓલે ભરવાનું છે.
ચાલો હવે હે ને મિત્રો ઘરે જાય ને નાઈ નાખીએ.
હા, સાંજના પાછા આવીશું.
છટપટે એમ આવે હવે. હા, હા, નાવાનું જોઈએ ને.
તો તડકો લાગ્યો.
તડકો છે ને લાગતો તો એ વળે.
હા, એટલો બધો
તડકો મને લાગે છે તો હું નહીં આવું હાન.
આપણે બધા રજા રાખી.
આ પડ્યા છે, વીંટોળે આવશે તો બધી ઉડીને વહી જાય.
ત્યાં પવન છે જ ને, તો આવશો તો અડધા ઉપર.
બાળકો અને બાન બધા છે ને જાંબુડા છાંય બેઠા છે. સેવા સેવા શું લખ્યું?
આવું લખ્યું. આવું લઈ. ઇધર મોમ लिखा है.
સેવા કેમ રોકણ આવે? હે શિવ, રોકણ આવે શિવમ ને જો તો બધા સેતુડા વીણી આવ્યા હતા.
સેતુડિયા પર નામ લખે છે.
હા, જો કેવો મસ્ત કાળે. એ હું કેવો હવે મસ્ત હે મિત્રો, ઠંડો ઠંડો પવન આવે.
શું કરે રોવાનું કામ કરે.
પંચકો પંચકો સેવા
ઓળખી જાય છે.
क्या लिखा मैंने?
હું નહીં તેડો. ના ના ના,
बताओ.
હું નહીં તેડો.
अगेन देखा, इधर देखो.
તેડવા એડે ને જયંતિ કાકા.
I love mom.
સેવા મારા લોગડા નથી હારા. સેવા શિવ હાસુ રોવા માંડ્યો.
આપણે નથી કાકા પાસે જાવ. હાલ બસ બસ.
ये क्या लिखा है?
મસ્ત મજાનો લીમડો છે, લીમડા છાંય આવી ગયા બપોરા કરી. શેરું ન્યા ગયા તા? સાહેબ નીકળે મિત્રો સમજે. એ શેરો શેરો અરે શેરો તો મોટી જબરી ફેન માની મિત્રો. ઘણા મહિના જ નથી દેખાણો, આજ દેખાણો સાહેબ.
હાલે હેરો આમ હાલ તો
એ જરૂર નહીં આવે ને. કેવો પણ ફેન માંડે મિત્રો, જોવો તો.
હજુ જોવે
જાવું છે જાય છે.
હા ગયા ભલે તાર તડકો હે ને ઉનાળો. અત્યારે મિત્રો ઉનાળો હે ને એટલે ગરમીના ટાઢાડાના બહાર આવે ઘરમાં.
ટાઢું હોય ને આવે.
ત્યાં આપણે ફૂલવાડી છે એટલે ત્યાં ટાઢું છે, પાણી હોય ને એટલે ત્યાં આવે. ડાયરો 5 વાગી ગયા છે અને આવી ગયા છે આપણા કામે. જો એને પાથરા બધી બાજુ પડ્યા છે, એને અહીંયા નાખવાના છે, પાળો કરવાનો છે. કાલે કર્યો હતો ને, જેમ તો કલ્પેશ મુહૂર્ત કરી દીધું એ નાખવાનું. ને
અમે તો આને પાળો કેવી, તમે શું કહો એ કમેન્ટ કરીને જણાવજો.
અમે આને પાળો કહીએ.
પૂળા પૂળા કે વાળાની
અમે પૂળા ન વાળે, અમે ડાયરેક્ટ જ મૂકી દઈએ.
ક્યાં લાભ કેવી પૂળો વાળો ને વળી પાછું ભેગું કરવું.
પણ એક વાત તે પૂળો વાળેલો હોય ને તો મિત્રો આપણે થ્રેસર કે હલર તમે જે કહેતો અમારે હલર કે એમાં ઓરવાની છે ને થોડીક આમ સરળ રહે, મજા આવે ઓરવાની. આમાં ને થોડુંક પેલું અઘરું લાગે નાખવામાં.
પણ થોડા હોય ને તો પૂળા વાળો ભોગે.
હા, એટલા બધા એમાં જ ન પોગે ને.
હાલો ડાયરો ચા પીવા 5 વાગ્યાની.
5 ને 5:30 થઈ ગયા હવે.
5 વાગે.
હે બા?
5 વાગ્યા.
હાલો તો ફટાફટ ચા પી લેવી, પછી પાછું કામ ચાલુ કરી દેવી આપણું.
હા,
બા ચા લઈને આવી ગયા છે.
કેપ ચડાવી દઈ બાપુ ગોળે એટલે હેને ફટાફટ પાથરા મંડી જાય ભેગા થવા.
ધૂળ ઉડાડતી ન
કપૂર હેને તાર પીવાની ચા તું શેમાં પીશ?
રકે બી બધા ચાનું બધા
મને શીખબર આવી ગઈ. મેં કીધું
મમ્મી આવ્યા, મમ્મી હેને.
ખાઈ પી નાઈ ધોઈને તાજા માજા થઈને આવી ગયા કા.
હા, આવું પડે ને, નકર છટપટતું ખંજવાળ આવતી. ચાલો ડાયરો આપણે મસ્ત મજાની ચા પી લીધી.
રે રે ઉની રે
કલ્પા શું વાગ્યું? હરાવડો?
કાં વાઈ ગયું ઘઉં કે
હા વાગ્યું
ખરાબ લાઈન
હરાવળું વાઈ ગયું હોય.
છે.
અળકે છે આમ પહેરવીને ત્યાં દેખાતી નથી.
હા, શું મેં આંગળી કાપી દે હવારે, અડધી કાપી નાખી મેં. જરીક કમથી જ સોટી. ના, જરીક કમથી સોટી, પાટો બાંધ્યો એટલે ભેગી થઈ ગઈ, નકર નોખી થઈ ગઈ. હવે તો કાંઈ નહીં. કાન પૂરો તો પૂરું ખબર છે મિત્રો. આપણે જો બધા પાથરાને આવી ગયા, થઈ ગયા પાવા મસ્ત મજાના. પછી કાલ મગફળી શેકી દો, ખોખા ખોખા નાસ્તો કરી લઈ ખોખાનો.
વખત નાસ્તો થોડોક કરી લેવી, ટેકો મળી જાય ને ઘરે.
સુરત દાદા હે ને જો હાથમી ગયા હે ને અહીં પાસે ને બે કેરા વાટીને પાછા જો પાળો કરી દીધો હે. ને હવે હે ને મિત્રો આપણે હાલ્યા જેવી ઘરે, કેમ કે ઘરે હે ને જવું જ પડે, હાથ પડી ગઈ હે મિત્રો. ચાલો તો ડાયરો હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અને હા મિત્રો, આજથી હે ને આપણે આઈપીએલનો તહેવાર ચાલુ થાય, ક્રિકેટનો તહેવાર આપણે ઇન્ડિયાનો આઈપીએલ ફેમસમાં ફેમસ લીગ હોય ને આખા વર્લ્ડમાં, તો અને આઈપીએલ છે. તો અને આપણે આજે આઈપીએલ શરૂ થઈ છે, તો તમારી ફેવરેટ ટીમ કઈ છે કમેન્ટ કરીને જણાવજો ખાસ. શું લેવા આવી?
બોલાવો.
કોને?
તમને ઈ આયા એમ.
મને ખબર જ છે પીઆઈ. તો હા ને મિત્રો, કમેન્ટ કરીને જણાવજો તમારી ફેવરેટ ટીમ કઈ છે. આપણી ફેવરેટ ટીમ છે ને સીએસકે, ચેન્નઈ સુપર કિંગ, અને મુંબઈ ઇન્ડિયન્સ સેકન્ડમાં, થર્ડમાં આપણે ગુજરાત, આપણી ગુજરાતની ટીમ. એટલે આ ત્રણ ફેવરેટ છે. તમે પાછા કેમ આવ્યા છો નવ્યા?
તમને બોલાવા.
સુરત દાદા હાથમી ગયા, પૂરું બેન ને પાછા આવ્યા છે. બેન ને આવ્યા ને તો પાછા આવ્યા સોનું ને બધા. કા સોના શેરવાય છો શેરું આનંદ તો શેરવાય રમવા આવ્યા, શેરવાય રમવા આવ્યા.
ના, આવતો નથી.
કેદુના નહીં થાય, પછી ક્યાં આવે?
હા,
બોલાય એટલે આવે.
હા, એ જો.
જો સામે ક્યાં ગયો?
હું વગાડ્યું?
કોને વગાડ્યું?
એ ધાધા થઈ
હવે આનંદ ધાર ધરે બહુ થાય પછી. શેર શેર મજા પડે. હમણાં કોઈ આવ્યો નથી કેદું એમાં. શેવ શેવ ભૈયા પાસે વહી ગયા.
ઝીંગાને પાડ્યો છે, સોલાઈ ગયો છે આખો.
હા, ઢીંગો સોલાઈ ગયા કા ઢીંગા? શેવ
આમ જોઈ રહ્યો છે.
આહા.
રાતના 9:15 થઈ ગયા ને બધા જો અડધા પડદાને વાળું કરવા બેઠા છે અને હજી અડધાને બાકી. એમ કે ટ્રાફિક થઈ ગયા ફૂલ હેલા ઘણા. શિવમભાઈ જો અહીંયા હે ને હાલવાનું શીખે. હે શિવમભાઈ?
એને હાલવાનું શીખવું છે, જો હાલ હાલ કરવું છે એને.
શિવ
કિનવા જવાનું છે? કિનવા જવાનું છે?
શિવ શિવ બધા એને ઊંચા ફળિયામાં બેઠા હે, બધા બધા છે ને નવ્યા ને બધા જમવા બેસી ગયા જો.
કાકા, લાઈવ કરવાનું હે?
હા, લાઈવ આજ તો રવિવાર નથી, એટલે શનિવાર છે કા?
લાઈવ.
હવે 9:15 થઈ ગયા અને તમે ખાઈ રહ્યા તો 9:30 થઈ જાય ખબર.
ગળી નખાય.
ખામણ ખામણ.
હવે રખો આમ જોવે છે.
રોટલો દેખાડો.
રોટલા ઓ પીડ્યા કેટલા છે.
અમાર ભાણો આમ જોઈ ગયો છે.
શરમાય છે ભાઈ અમારા.
મહેશ જેવો કા મહેશ એવું કરે.
ચાલો મિત્રો, બાળકો બધા જમી લે ને પછી આપણે અમે કરી લઈએ મસ્ત મજાની વાળું. હેવ
લે, ક્યાં બોલાવે? ના બોલાવે.
હેવ.